ભાવનગર શહેરના વડવા તલાવડી નજીક બપોરના સમયે મજાક મસ્તી દરમિયાન ત્રણ ઈસમો ઉશ્કેરાઈ જઈને ડ્રેનેજની ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. બાદમાં બાદમાં ડ્રેનેજની ગાડી નવાપરામાં રિપેરિંગ કરવા ગયા બાદ ચાવડીગેટ નજીકથી તલાવડી વિસ્તારમાં પસાર થતા હતા. તે દરમિયાન ગૌતમ પરમાર સહિત ત્રણ ઈસમો આવીને ગાડી ઉપર પેટ્રોલ છાંટી ગાડીને સળગાવી નાખી હતી. આ બનાવ બનતા જયદેવભાઈએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. જોવાનું એ રહ્યું કે ચાવડીગેટ વિસ્તારમાં પોલીસ ચોકી સામે છે, પરંતુ લુખ્ખા તત્વોને કોઈને બીક જ ના હોય તેમ ડ્રેનેજની ગાડી સળગાવી નાખી હતી.
લઉં છું ભાઈ, તો જોઉં છું.
આજે શું થયું?
આજે હું ગાડી લઈને અમારા શેઠનો ફોન આવ્યો કે ગાડી નવાપરામાં મૂકવા જવાની છે, તો ત્રણ જણ આવ્યા. ગૌતમ છે નામ એમનું, ગૌતમ પરમાર, સુભાષનગર રહી છે. એની હારે બે કોઈ ભાઈ હતા, એને એમ કે તારે માથાકૂટ કરવી છે, તું કેમ ગાડી રાખીને, એમ કરીને સીધું પેટ્રોલ નાખ્યું માથે અને ગાડી જગાવી.
તમે ક્યાંથી ગાડી લઈ જતા હતા?
આપણે વડવા વડવા તલાવડી આંગણવાડી છે ને ત્યાં આગળ કુંભારવાડા ફાટક સ્પ્લેન્ડર ગાડી હતી,
એ કેટલા જણા લોકો શું લઈને હતા? પેટ્રોલમાં શું હતું? પેટ્રોલનો શીશો હતો કે કારણ શું હતું તમને આવું કરવાનું?
પેટ્રોલનો શીશો. કાંઈ ખબર નહીં, મારે કાંઈ ઓળખાણ કે કાંઈ નહીં, ગાડીના હિસાબે નાખ્યો.
કાંઈ રોડ ઉપર કાંઈ તમારે કાંઈ ડખો થયો હતો જૂનો કાંઈ?
કાંઈ મેટર નહીં, કાંઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. હા, ખાલી એક ગૌતમ પરમાર છે ને એ ડ્રાઈવર હતો, એને ઓળખું કે એની ગાડી છે. ત્રણ જણા.